સુરતના સચીન વિસ્તારમાં માતાએ જ બે માસૂમ બાળકોને ઝેર આપી પોતે પણ ઝેર ગટગટાવતા ત્રણેયને સારવાર માટે નવી સિવિલમાં ખસેડાયા હતા, જ્યાં હાલ તેઓની હાલત ગંભીર છે. સચિનના પાલી ગામમાં રહેતી અનુ રાવત નામની મહિલાએ પોતાના બે માસૂમ બાળકોને દૂધમાં ઝેર પીવડાવી પોતે પણ ઝેર ગટગટાવતા ત્રણેયને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં હાલ ત્રણેયની હાલત ગંભીર છે. તબીબોએ તાત્કાલિક સારવાર શરૂ કરી છે. પોલીસે તપાસ હાથ ધરી છે. વધુમાં મહિલા અનુ રાવતે બે લગ્ન કર્યા હતા. પહેલા પતિથી બે બાળકો છે. બીજો પતિ પણ સાથે રહેતો ન હોય, જેથી મંગળવારની રાત્રે જીવનથી હતાશ થઈ માનસિક તણાવમાં આપઘાત કરવાના ઈરાદે ઝેર પીધું હતું.
नमस्कार, मेरा नाम doctor Ganesh Govekar, medical superintendent new civil hospital Surat. कल हमारे यहाँ एक अजीब केस आया है जिसमें एक मदर ने, माँ ने अपने दो बच्चों को पॉइज़न दिया है। पता चला कि ये रैट पॉइज़न है और ये दो बच्चे हैं, एक जिसमें 2 साल की एक बच्ची है और एक 7 साल का बच्चा है, जो हमारे यहाँ पीडियाट्रिक वार्ड में PICU ward में एडमिटेड है। और हिस्ट्री से उनको पॉइज़न दिया गया ये पता चलता है। जो भी फैमिली में डिस्प्यूट था मदर का अपने हस्बैंड के साथ, उसके कारण। हाल कंडीशन हमारे पास जो दोनों बच्चों की स्टेबल कंडीशन है और मदर भी ठीक ठाक कंडीशन में है।